નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. આજે હવે આપણે સેક્શન ડી ના ઉત્તરાર્ધ તરફ એટલે કે હાવ હવે પૂર્ણ કરવા તરફ આપણે જઈ રહ્યા છીએ અને આજના કદાચ આ સેક્શનની અંદરથી આપણું dhoran 9નું વિકાસલક્ષી પરીક્ષા એસાઇનમેન્ટ સંપૂર્ણ પ્રશ્નપત્ર વાળું આજે આપણે પૂર્ણ કરવાનું છે. કારણ કે હવે ફક્ત સેક્શન ડી ની અંદર અગાઉના લેક્ચરની અંદર આપણે જોઈ ગયા છીએ પ્રકરણ નંબર 2 અને 7 માંથી પૂછાય છે. આજે પ્રકરણ નંબર 8 માંથી જે સેક્શન ડી માં પૂછાયેલા પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરવી છે. સાહેબ, આ સોલ્યુશન જે તમે કરાવી રહ્યા છો એ નવનીત વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ અમારે ઘરે બેઠા મેળવવા માટે શું કરવું? અહીંયા આપેલા નંબર ઉપર જે છે તમે કોલ કરો અને dhoran 9 થી લઈ અને 12 સુધીના તમામ સમાજ, ગણિત, વિજ્ઞાન, dhoran 9-10 ની વાત કરું તો સમાજ, ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજી જેવા મુખ્ય વિષયોના વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ પ્રશ્નપત્રો સાથે, આદર્શ પ્રશ્નપત્રો સાથે ઘરે બેઠા મેળવી શકો છો. તો રાહ ન જુઓ, ફટાફટ જે છે આનો સંપર્ક કરો. આજે આપણે વાત કરવી છે પ્રકરણ નંબર 8 માંથી કેવા કેવા 4 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. એમાં સૌથી પહેલું કે પદાર્થનું જડત્વ એટલે શું? દળ અને જડત્વ વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો. જડત્વ કોને કહેવાય અને બે વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરવાનો. તો કે પ્રત્યેક પદાર્થની પોતાની અવસ્થામાં થતા ફેરફારનો વિરોધ કરે છે. જો તે સ્થિર અવસ્થામાં હોય તો સ્થિરમાં અને ગતિમાન અવસ્થામાં હોય તો સતત ગતિમાં રહેવાનો પ્રયત્ન કરે છે અને પદાર્થના આ ગુણધર્મને પદાર્થનું જડત્વ કહે છે. દળ અને જડત્વ વચ્ચેનો સંબંધ. હવે બે વચ્ચે શું સંબંધ છે? તો કે એક સરખા બાહ્ય બળો વડે પુસ્તકોથી ભરેલા બોક્સને ખસેડવા કરતા ખાલી બોક્સને સહેલાઈથી ખસેડી શકાય છે. તમારે આમાં એક બે બોક્સ હોય, હવે ઈ એક બોક્સ જે છે આખું ભરેલું છે પુસ્તકોથી, વજનદાર છે, અને એક ખાલી છે, બે તમે ખસેડો છો સરળતાથી કોણ ખસેડાય છે? સ્વાભાવિક છે, જે સાહેબ ખાલી હોય ઈ જાય, બરોબર? એક ફૂટબોલને કિક મારીએ તો તે દૂર સુધી ગતિ કરીને જાય છે, પણ તેટલા જ બળથી જો તમે કોઈ પથ્થરને કિક મારો તો તાત્કાલિક દવાખાને જવું પડે ને, હાડકું ભાંગી જાય. તો સાહેબ આવું કેમ? દળ અને જડત્વને કારણે. પદાર્થનું દળ અને જડત્વ એકબીજા સાથે ઇન્ટરકનેક્ટેડ છે. શું છે બીજી વાત કરીએ તો કે સ્થિર અવસ્થામાં જમીન પર પડેલા એક માચીસ દડા અને એક ટેનિસ દડા પર એક સરખા મૂલ્યના બળો વડે બેટથી ફટકારો લગાવવામાં આવે તો મેચિસના દડા કરતા ટેનિસનો દડો જે છે વધારે દૂર ભાગે છે. ત્યાર પછી કે એક હાથ લારીની ગતિ આપવા માટે જેટલા બાહ્ય બળની જરૂરિયાત હોય છે તેટલું જ બળ તમે એક સ્થિર ટ્રેન ઉપર લગાડો તો ટ્રેન ગતિ કરવામાં આવશે? તો ટ્રેન ગતિ નહીં કરે ને. તમે એક લારીને ધક્કો મારો છો એટલું ધક્કો તમે ટ્રેનને મારો તો ટ્રેન કે હાલવા મળે? ન હાલવા, બરોબર? આ વાત હતી. પદાર્થનું દળ જે છે જડત્વ સાથે ઇન્ટરકનેક્ટેડ છે, એટલે કે જડત્વ પદાર્થની એ ગુણધર્મ દર્શાવે છે. જરાક એની વાત કરીએ કે કોઈ પણ પદાર્થ જો સ્થિર અવસ્થામાં હોય ને તો એ સ્થિર અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે છે, અને કોઈ પણ પદાર્થ જો ગતિમાન અવસ્થામાં હોય તો એ ગતિમાન અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે છે. હવે જ્યારે આમાંથી સ્થિરમાંથી ગતિમાં અને ગતિમાંથી સ્થિરમાં લાવવા માટે તમે એની સામે જે વિરુદ્ધ બળ લગાડો છો ને, એના કારણે જડત્વ ગુણધર્મ ઉદ્ભવે છે પદાર્થની અંદર, કે જે પોતાની મૂળ અવસ્થા જાળવી રાખવા માટે પ્રયત્ન કરે. ન્યૂટન ગતિનો બીજો નિયમ F બરાબર ma મેળવો. F બરાબર ma એટલે શું થાય? તો કે ન્યૂટન ગતિનો બીજો નિયમ કે પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર નો સમય દર તેના પર લાગતા અસંતુલિત બળ જેટલો અને બળની દિશામાં હોય છે. આ એનું વાક્ય થયું. એના આધારે સૂત્રની તારવણી F બરાબર ma, કે ધારો કે કોઈ m દળ ધરાવતો પદાર્થ સુરેખ પથ પર u જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે અને t સમયમાં તે પદાર્થ અચળ પ્રવેગી ગતિ કરી અચળ બળ F ની અસર હેઠળ V જેટલો વેગ પ્રાપ્ત કરે છે. V જેટલો વેગ પ્રાપ્ત કરે છે. તો અહીંયા પદાર્થ જે છે એનું પ્રારંભિક વેગમાન શું થયું? તો કે પદાર્થનું વેગમાન P બરાબર શું થાય? તો કે પદાર્થનું દળ ગુણ્યા એનો વેગ. હવે દળ તો ફિક્સ છે એમ હતું, પ્રારંભિક વેગ u અને અંતિમ વેગ v, તો બે વેગમાન અલગ અલગ થયા, બરોબર? આ પ્રારંભિક વેગમાન થયું અને આ કયું વેગમાન થયું? અંતિમ વેગમાન. એટલે P1 બરાબર mu કે જે પ્રારંભિક વેગમાન દર્શાવે છે અને P2 બરાબર mv કે જે અંતિમ વેગમાન દર્શાવે. તો આ બે વેગમાન થયા, તો એના કારણે વેગમાનની અંદર શું થયો? ફેરફાર. એટલે વેગમાનમાં થતા ફેરફારને તમે ડેલ્ટા પી વડે દર્શાવો, તો ડેલ્ટા પી ચલે છે P2 minus P1. P2 અને P1 ની તમારી પાસે કિંમત છે. શું કિંમત છે? તો કે P2 બરાબર MV અને P1 બરાબર MU. અહીંયા મૂકી બેમાંથી M common કાઢો, બેમાંથી M આપણે કોમન કાઢો, જવાબ તમને શું મળ્યો? તો કે ડેલ્ટા P ચલે છે M ગુણ્યા V minus U. તો પદાર્થના વેગમાનમાં થતો ફેરફારનો દર કોની જેટલો થયો? હવે V minus U જે છે, બરાબર, અને એના માટે લાગતો સમય T જેટલો સમય લાગે છે ને, તો અહીંયા તમને કેટલું મળે? કે પદાર્થના વેગમાનમાં થતો ફેરફારનો દર પદાર્થના દળ અને એ દળના ફેરફાર માટે લાગતો સમયગાળો, એટલે કે પ્રારંભિક અને અંતિમ, એટલે કે m ગુણ્યા V minus U ના છેદમાં T જેટલો થયો. હવે ન્યૂટન ગતિના બીજા નિયમ અનુસાર, તો કે ન્યૂટન ગતિનો બીજો નિયમ શું છે? તો કે F બરાબર, જો અહીંયા તમને આપેલું છે, તો કે ન્યૂટન ગતિના બીજા નિયમ અનુસાર લાગતું બળ, પદાર્થ પર લાગતું બળ, એટલે F બરાબર, તો કે F ચલે છે પદાર્થના દળનો ફેરફાર અને એ ફેરફાર માટે લાગતો સમય.
હવે આ ચલની નિશાની અહીંથી દૂર કરવી હોય તો અહીંયા અચળાંક લેવો પડે, જેને આપણે કે અચળાંક લીધો. એટલે એફ બરાબર કે એમ ગુણ્યા V1 minus V minus U એના છેદમાં ટી. પરંતુ પ્રવેગની વ્યાખ્યા અનુસાર શું થાય? તો કે પ્રવેગની વ્યાખ્યા એ બરાબર વી માઇનસ you ના છેદમાં ટી થાય. તો અહીં તમને દેખાય છે વી માઇનસ you ના છેદમાં ટી. તો ફાઇનલ સૂત્ર તમારી પાસે શું આવ્યું? તો કે એફ બરાબર કે એમ એ. હવે આ કે ની કિંમત તમે ધારી લો કે 1 છે, બરાબર? 1 હોય તો એને ગણીએ ન ગણીએ સમાન થાય, તો શું થઈ ગયું? એફ બરાબર એમ એ, બરાબર? સમપ્રમાણતાનો અચળાંક છે. જો એફ બરાબર એમ એ સૂત્ર અને તારવણી તમારે થઈ ગઈ. દળ અને પ્રવેગનો એસઆઈ એકમ અનુક્રમે કિલોગ્રામ અને મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. અહીં બળનો એકમ એવો પસંદ કરવામાં આવે કે જેથી અચળાંકનું મૂલ્ય તમને કેવું મળે? મેં વાત કરી ને કે બરાબર 1 લ્યો. બળ અને બળનો એકમ એવો પસંદ કરવામાં આવે કે અચળાંક કે નું મૂલ્ય કેટલું મળે? 1. હવે આ માટે એક એકમ બળને નીચે મુજબ વ્યાખ્યાયિત કરવામાં કે 1 કિલોગ્રામ દળની વસ્તુમાં 1 મીટર પ્રતિ સેકન્ડનો પ્રવેગ ઉત્પન્ન કરવા માટે જરૂરી બળને એક એકમ બળ કહે છે. તો હવે ઈ એક એકમ બળ કે બરાબર તમારે 1 મૂકવાનું છે. તો કે બરાબર 1 તમે કયા સૂત્રમાં મૂકશો? કેમ ગયું? જોર્યું અહીંયા. અહીં કે બરાબર તમે 1 મૂકી દો. કે બરાબર 1 મૂકી દો એટલે એફ બરાબર શું થઈ ગયું? એમ એ. તો અહીં જો છેલ્લે શું આવી ગયું? એફ બરાબર એમ. 4 માર્ક્સનો most imp પ્રશ્ન છે, બરાબર? ત્યાર પછી ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ લખી વિવિધ વ્યવહારિક ઉદાહરણો આપો. આઘાત અને પ્રત્યાઘાત વાળો નિયમ કે બે પદાર્થો વચ્ચેની આંતરક્રિયા દરમિયાન જ્યારે એક પદાર્થ બીજા પદાર્થ ઉપર બળ લગાડે છે ત્યારે બીજો પદાર્થ તત્કાળ પહેલા પદાર્થ ઉપર પણ બળ લગાડે છે અને આ બે બળો હંમેશા, બરોબર, મારા હાથના ઈશારેથી સમજી ગયા છો, સમાન મૂલ્યના અને કેવી દિશામાં? વિરુદ્ધ દિશામાં લાગે છે અને આ બળો અલગ અલગ પદાર્થો પર લાગે છે કે જે કદાપી એક જ પદાર્થ પર લાગતા હોતા નથી. અને આના આધારે જ ખબર પડે કે એકલા અટુલા બળનું અસ્તિત્વ નથી, બળ હંમેશા જોડીમાં હોય, બરાબર? દાખલા તરીકે ફૂટબોલની રમતમાં ઘણીવાર આપણે ફૂટબોલ તરફ જોવામાં અને તેને વધારે બળથી કિક મારવાનો પ્રયત્ન કરતી વખતે પ્રતિસ્પર્ધી ટીમના ખેલાડી સાથે અથડાઈ જઈએ છીએ અને આ ઘટનામાં પ્રતિસ્પર્ધી ટીમનો ખેલાડી અને આપણને બંનેને ઈજા થાય છે. ફૂટબોલ રમતા હોય અને દડાને મારવાની જગ્યાએ સામેવાળા ખેલાડી હોય એના પગમાં આપણો પગ ભટકાઈ જાય તો એવું થાય તમે એને માર્યું એટલે એને જ વાગે, આમ હું તમારો પગ ભાંગી જાય કે ન ભાંગી જાય? તો કેમ એવું થયું? માર્યું તો તમે એને તમે નહોતું માર્યું, પણ આઘાત અને પ્રત્યાઘાત, તમે જેટલા બળથી એને મારો છો એટલું જ સામું બળ તમને લાગે છે. એટલે બે બળ છે અને મેં તમને હમણાં જ કીધું કે એકલા અટુલા બળનું અસ્તિત્વ છે નહીં, બળ હંમેશા જોડીમાં હોય છે.
ટૂંકમાં જો આવ્યું કે એકલા અટુળા બળનું અસ્તિત્વ નથી, બળ હંમેશા જોડીમાં હોય છે અને જે પરસ્પર વિરોધી બળોને અનુક્રમે ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ. તમે જે એની ઉપર લગાડ્યું એ ક્રિયાબળ હતું, પણ સામું તમને લાગ્યું એ કયું હતું? પ્રતિક્રિયા બળ, કે જે તમારી સામે ક્રિયા થઈ એનું બળ તમને લાગ્યું. બીજા ઉદાહરણો ઘણા બધા આપેલા છે. સ્પ્રિંગ બેલેન્સ વાળું ઉદાહરણ પણ છે, ત્યારબાદ હોડી વાળું ઉદાહરણ પણ તમને આપેલું છે, બરોબર? હોડીમાં તમે ઉતરતા હો, આ ઉદાહરણ પણ ન્યૂટન ગતિના ત્રીજા નિયમનું છે. તમે આમ ઉતરતા હો તો તમારા પાછલા પગ વડે એ હોડી ઉપરથી તમે જ્યારે ઉતરો છો તો હોડી થોડીક આમ પાછળ જાય છે. પાછળ જવાનું કારણ તો કે તમારા પગ દ્વારા તમે જે બળ લગાડીને તમે જે આગળ આવવા માંગો છો એટલી જ હોડી ક્યાં જાય છે? પાછળ. પછી તમારી પાસે મોટી AK-47 rifle હોય, એને તમે ખંભાએ રાખીને તમે ફોડો ફોડો એટલે તમે ફોડશો એટલે સહેજ તમારો ખંભો આમ પાછળ થાય છે ને, શું કામ? તો કે ગોળી તો આગળ ગઈ પણ તમારો ખંભો કેમ પાછળ છે? કારણ કે બંદૂક પાછળ આવી. તો એક આમ ગયું અને એક આમ લાગ્યું, તો પરસ્પર વિરુદ્ધ દિશા પણ સમાન મૂલ્યના, જેટલા બળથી ગોળી ગઈ ને એટલા જ બળથી બંદૂક જે છે આમ પાછળ આવી. તો આ બધા ઉદાહરણો એના છે, બરોબર? જો અહીંયા આપેલા છે બધા ઉદાહરણો ન્યૂટન ગતિના ત્રીજા નિયમ ઉપર છે. બંદૂક વાળો, બરોબર? આ બધા ઉદાહરણ, નદી કિનારે ખલાસી વાળો ઉદાહરણ, સ્થિર બોટ વાળો, આ બધા ઉદાહરણ તમને કોના આપેલા છે? ન્યૂટન ગતિના ત્રીજા નિયમ. મેં તમને બધા ઉદાહરણ આપી, ચારે ચાર ઉદાહરણ તમારા ટેક્સ્ટ બુકમાં આ ચાર જ ઉદાહરણ આપ્યા, એના એ જ ઉદાહરણની આપણે અહીં ચર્ચા કરી છે કે જ્યારે આપણે હોડીમાંથી ઉતરીએ, જોઈએ હોડીવાળું ઉદાહરણ, બંદૂકની ગોળીવાળું, બરોબર? ગોળીના પ્રવેગ કરતા પણ ઘણો ઓછો હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે પદાર્થ પર થતી બળની અસર શાના પર આધાર રાખે છે? બળનો આઘાત એટલે શું? તે સદિશ રાશિ છે કે અદિશ નક્કી કરો અને પછી એનો એકમ જણાવો. તો કે બળના પદાર્થના બળ, પદાર્થ પર થતી બળની અસર, તો કે પદાર્થ પર લાગતા બળનું મૂલ્ય પર પદાર્થ પર આ બળ કેટલા સમય સુધી લાગે છે અને કઈ દિશામાં લાગે છે એના ઉપર આધાર હોય છે. પદાર્થ પર બળ કેટલા સુધી લાગે છે અને કેટલી દિશા સુધી લાગે એના ઉપર આધાર હોય. બળનો આઘાત, બળ અને તે લાગતું હોય તે દરમિયાન સમયના ગુણનફળને બળનો આઘાત કહે છે. કોઈ પદાર્થ પર બળ એ જેટલા સમયગાળા દરમિયાન લાગતું હોય તો તે બળનો આઘાત શું થાય? તો કે બળ ગુણ્યા સમય, એટલે કે બળનો આઘાત બરાબર લાગતું બળ અને એ બળ કેટલા સમય સુધી લાગે છે, એટલે કે F ગુણ્યા T જેટલું થાય. કે જે ન્યૂટન ગતિનો બીજો નિયમ અહીંયા વાપરીએ તો શું થયું? તો કે બળ અને લાગતા બળનો તફાવત ડેલ્ટા પી એટલે વેગમાનના ફેરફાર જેટલો થાય છે. તો બળનો આઘાત એ એક પ્રકારની સદિશ રાશિ છે, કારણ કે એની અંદર દિશાની પણ જરૂરિયાત છે. આપણે અહીંયા જ હમણાં વાત કરી, જો બળની દિશાની જરૂર છે અને બળના મૂલ્યની પણ જરૂર છે. તો જે ભૌતિક રાશિને દર્શાવવામાં મૂલ્ય અને દિશા બંનેની જરૂર પડતી હોય તો એને સદિશ કહેવાય. એટલા માટે સદિશ રાશિ છે.
બીજું કે બળના આઘાતનો એસઆઈ એકમ કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા તો ન્યૂટન ઇન્ટુ સેકન્ડ છે. બરોબર, આ 4 માર્ક્સનો પ્રશ્ન જે છે પૂછાય એવો હતો. ત્યારબાદ ગેલેલિયોનો પ્રયોગ તમને આપેલો છે કે ગતિ વિશેની ગેલેલિયોની વિચારસરણી સમજાવો. ગેલેલિયો શું કહેવા માંગે છે કે જ્યારે લખોટી ઢાળવાળી સપાટી પરથી નીચની તરફ ગતિ કરીને જાય છે ત્યારે તેના વેગમાં વધારો થાય છે. લખોટી પહેલા અહીંયા હતી, ગતિ કરીને આમ નીચે જાય છે તો અહીંયા આવે, ત્યારે એના વેગમાં વધારો થાય છે. એટલે કે લખોટી પ્રવેગી ગતિ કરે છે. કઈ ગતિ કરે છે? પ્રવેગી ગતિ. જ્યારે લખોટી ઢાળવાળી સપાટી પરથી નીચેથી ઉપરની તરફ ગતિ કરે છે ત્યારે તેના વેગમાં ઘટાડો થાય છે. હવે લખોટી અહીંયાથી આમ જાય ત્યારે એના વેગમાં શું થાય? અહીંયાથી આમ આવતી હતી ત્યારે વેગ વધતો હતો, નીચેથી ઉપર જાય ત્યારે વેગમાં ઘટાડો. એટલે કે લખોટી જે છે પ્રતિપ્રવેગી ગતિ કરે છે. ત્યારબાદ ગેલેલિયોએ તેના પ્રયોગમાં ઘર્ષણ રહિત બે ઢાળવાળી સપાટીનો ઉપયોગ કરી લખોટીને ગતિનો અભ્યાસ કર્યો અને તેના પરથી અવલોકન કર્યું કે શું કર્યું? બે બાજુ એક સરખી ઘર્ષણ રહિત વાળી સપાટીઓ એને મૂકી અને બે બાજુ અહીંયાથી એને લખોટીને મૂકી દળદળતી, એટલે એ દડીને ખબર છે અહીંયા સુધી તો જાય. એના વિશે હું કીધું તો કે આકૃતિમાં દર્શાવ્યા અનુસાર બે સમાન ઢાળવાળી ઘર્ષણ રહિત સપાટીઓમાંથી કોઈ એક ઢાળ પરથી અમુક ઊંચાઈએથી લખોટીને ધક્કો માર્યા વગર ગતિ કરવામાં આવે તો એ બીજા ઢાળ પર તેટલી જ ઊંચાઈ સુધી, તમે અહીંયા રાખીને આને આમને મૂકી દીધી તો અહીંયા સુધી ગઈ ને તો એ એની સામે એટલું સ્થાન સુધી જાય. આવું ગેલેલિયોનું કહેવાનું થાય છે. અહીં લખોટી બંને ઢાળ પર સમાન અંતર કાપે છે અને આ કિસ્સામાં એના દ્વારા બનતો કોણ એટલે કે થીટા 1 થીટા 2 સમાન હોય છે. ત્યારબાદ કાપેલું અંતર એટલે કે D1 અને D2 એ પણ સમાન હોય છે. અને ત્યારબાદ લખોટીની હાઈટ H1 અને H2 એ પણ કેવું હોય છે? સમાન હોય છે. તો અત્રે થીટા 1 અને થીટા 2 બનતો કોણ એટલે કે ઢાળના નમન કોણ છે. ત્યારબાદ પહેલી સપાટીનો ઢાળ અચળ રાખી બીજી સપાટીનો ઢાળ ધીમે ધીમે ઘટાડતા જાઓ. આને અચળ રાખો ઢાળને અને આ ઢાળને ધીમે ધીમે ઘટાડતા જાઓ, એટલે કે ઢાળ જે છે એને આમ સપાટી છે ઊંચી લેતા જાઓ. તો દરેકમાં તમને એનાથી બનતા કોણનું મૂલ્ય, દરેક વખતે કપાતું અંતર અને દરેક વખતે હાઈટમાં ફેરફાર નથી પડતો, હાઈટ એટલી જ રહી છે, બરોબર? પણ કપાતું અંતર અને કોણ આ બેની અંદર તમને તફાવત જોવા મળે છે. હવે જો જમણી બાજુનું સમતલ સપાટી સમક્ષિતિજ કરી દેવામાં આવે એટલે કે ઢાળ ઘટાડીને શૂન્ય કરવામાં આવે તો લખોટી મૂળ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે સમક્ષિતિજ સમતલ પર સતત ગતિ કરતી રહેશે. હવે આ બધા ઢાળ છે, આ બધા ઢાળને ઘટાડીને અહીંયા કાંઈ રાખવામાં ન, અહીંયા એકદમ સીધી સપાટી કરી દઈએ.
તો તમે અહીંથી જે મૂકી હોય લખોટી, એ જે છે અહીંથી ગડગડતી ગડગડતી ઠેઠ અહીંયાથી જેટલા ઓલાથી વેગથી આવતી હતી ઠેઠ ત્યાં સુધી જા. ખ્યાલ આવ્યો? તો આમ આવી રીતે ગેલેલિયોનો પ્રયોગ, એનું નિષ્કર્ષણ આપણે શું કાઢી શકીએ? તો કે નિષ્કર્ષણ એવું કાઢીએ કે લખોટીની ગતિ બદલાવવા માટે અસંતુલિત બળની જરૂરિયાત છે. કયા બળની જરૂરિયાત છે? અસંતુલિત બળ. પરંતુ લખોટીની અચળ ગતિ ચાલુ રાખવા માટે કોઈ પરિણામી બળની જરૂર પડતી નથી. અચળ ગતિ જ્યારે શરૂ રાખવા માટે, એટલે જો અહીંયા તમે હોય, અહીંથી મૂકી દો તો આમ ગયું, પાછું આમ આવ્યું, પાછું આમ ગયું, પાછું આમ આવ્યું, પાછું આમ ગયું, પાછું આમ ગયું, આવી ગતિ ચાલ્યા જ કરે, બરાબર? તો એ ગતિ માટે થઈને કોઈ બળની જરૂર પડતી નથી. આમ પદાર્થના વેગમાં ફેરફાર કરવા માટે અસંતુલિત બાહ્ય બળ આવશ્યક છે, પરંતુ અચળ વેગી ગતિ ચાલુ રાખવા માટે થઈને અસંતુલિત બળની કોઈ પણ આવશ્યકતા નથી. અને આ જ વાક્ય જે છે એ ગેલેલિયોના નિયમને સાબિત કરે છે. બે જ વસ્તુ યાદ રાખવાની, શું? કે પદાર્થના વેગમાં ફેરફાર કરવા માટે અસંતુલિત બાહ્ય બળની આવશ્યકતા છે, પણ અચળ વેગી ગતિ ચાલુ રાખવા માટે થઈને કોઈ પણ પ્રકારના બાહ્ય બળની આવશ્યકતા છે નહીં. તો આ 4 માર્ક્સનો પ્રશ્ન ગેલેલિયોનો આકૃતિ સહિત તમારે પૂછાય છે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો ત્યાર પછી તો અહીંયા તમારું જે છે એ પ્રકરણ નંબર 8 માંથી જે 5 છે 6 જેટલા પ્રશ્નો પૂછાણા હતા એનું સંપૂર્ણ સોલ્યુશન કર્યું આપણે. અને આના આધારે તમારે જે છે પરીક્ષાની અંદર કેટલાક પ્રશ્નો જે છે આવશે, કારણ કે આ સમગ્ર અસાઇનમેન્ટ સંપૂર્ણપણે પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, pratham pariksha લક્ષી અસાઇનમેન્ટ હતું. હવે પછી આગળની અંદર dhoran 10 ની અંદર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટની અંદર સેક્શન એ, બી, સી અને ડી ની અંદર આપેલા પાઠ, એના પ્રશ્નો અને એનું સંપૂર્ણ સોલ્યુશન લઈ તમારી સમક્ષ ફરી એક વખત રજૂ થશું. ત્યાં સુધી dhoran 9 નું આ અસાઇનમેન્ટ જે છે સંપૂર્ણ તૈયાર કરવું. જય હિન્દ, જય ભારત.